કાકા, શું નામ છે તમારું?
મારું છે જોરન ફ્રાન્સિસ, એટલે ક્રિશ્ચન છું મેં.
ક્રિશ્ચિયન છો તમે?
હા, ક્રિશ્ચન છું. હા, એટલે બધું પપ્પુ પપ્પુ કરીને પુકારે છે એમ.
પપ્પુ કરીને પુકારે તમને.
હા, પપ્પુ પપ્પુ.
તો હું તમારું નામ બોલું તો ફરીથી?
પપ્પુ જોરન ફ્રાન્સિસ.
પપ્પુ જોરન ફ્રાન્સિસ. તો પપ્પુભાઈ, અમે તમને રોડે જોયા હતા, તમે કચરો વીણતા હતા અને વરસાદ આવે છે તો આ વરસાદમાં તમે, અમે જોઈએ એ પ્રમાણે તમે રોડ ઉપર આટલા વરસાદમાં પણ કચરો વીણતા હતા.
હા, હવે મારા જગ્યા પર
તો તમે આટલા કચરો વીણી અને આવી રીતે રહ્યો છો, તમારું સુવાનું અને ખાવાનું ને એ કઈ રીતે તમે મેનેજ કરો છો?
હવે એવું છે, જો હવે બીજા તમારા જેવા રહેવું છું મેં, બધા તે પેલું કચરું બી ઝાડુ મારું છું. કોઈ દિવસ બિચારા એ લોકો હા, ખાવા પીવાનું કોઈ દિવસ આપે.
આપી દે તમને ખાવાનું?
એટલે હું છે, બધા હાથે સારું રાખેલું છે, બધા ઓળખે મને. એટલે હું છે, આપણો ઇજ્જત તો ખરાબ નથી ની. આ ચોરી કરવા પરથી તો આ વણીને ખાય તો સારું ને.
ના, એ વસ્તુ હારી, ચોરી કરવી એના કરતા કમાઈને ખાવું એ સારું છે.
એકવાર ચોરી કરે ને તો નામ ખરાબ જ છે.
એના કરતા કચરો વીણીને ખાવું સારું.
એટલે બરાબર, એમાં ઇજ્જત છે.
ઇજ્જત છે.
હવે પેલું શું છે કે આપણે કંઈ ચોરી કરીએ તો ક્યારે ક્યારે તો ખબર પડવાની જ છે, બરાબર છે. તમારો ઓબ્જેક્શન ઉઠાવો કે આ મારું ઘેર કબજો કરેલો છે ને ભાડોદરીએ, એટલે રહેવાનું, એટલે સમજી ગયા તમે કે મારી સહી નથી લાગેલી.
હા.
વારીસદાર, હવે તમે સમજો કે મા મરી ગયેલી છે, મારી માના નામ પર ઘેર છે, વારીસદાર કોણ છે?
હા, તમે જ ત્યાં.
ને વારીસદારના હિસાબથી તમે મારી સહી નથી લીધેલી કે બૈરી જાતવાલી હતી કે માણસ જાતવાલો હતો. જે 5-50 કોઈ 100-50 આપી દેવી આમ મને ને એનાથી ખર્ચો થઈ જાય.
હા હા.
એ જોઈને હવે તમે કેવો ઓળખી ગયા કે મને પૈસા બી આપે છે ને કઈ બી હિસાબથી એમ એ જાણે છે, શકલને જોઈને ઓળખી જાય છે.
હા, એટલે જ ને. અમે જાતા હતા રોડે તો તમને જોયા કે ભાઈ કાકા છે આટલા વરસાદમાં વીણે છે કે ખાધું નતું, તમારી હાલત જોઈ તો અમને એમ થયું કે તમારી હારે વાત કરવી જોઈએ.
ના ના ના, એ વાત તમારે સાચી. ના ના ના, નહીં, એ વાત તમારી સાચી, બરાબર.
તો કાકા, તમારા પરિવારમાં કોણ કોણ છે?
મારા પરિવારમાં તો બહુ બધા છે. હું છે, મેં 5-6 વર્ષથી બહાર બહાર છે, તો છોકરા બી જવાન છે.
હા હા. હા હા.
તો મારા છોકરાએ બી સાથ નથી આપેલી. બૈરી લગ્નવાળી હતી.
તમારા છોકરા કેટલા હતા?
ત્રણ છોકરા છે.
ત્રણ છોકરા છે.
ત્રણ છોકરા, મેં નામ બી બતાવો તો મને.
હા હા હા.
ને ત્રણ છોકરીઓ હતી, એક છોકરી મરી ગઈ, એટલે એક છોકરો પહેલો મરી ગયો દવાખાનામાં.
હા.
એટલે 10મી 12મી ભણેલો છે. મોટો છોકરો 12મી ભણેલો છે.
હા.
નામ કેવું એનું?
કહી દો ને, કઈ વાંધો નહીં.
માઇકલ.
માઇકલ.
માઇકલ જોરન ફ્રાન્સિસ.
હા હા હા.
બરાબર છે.
હા.
વિશાલ વિશાલ જોરન ફ્રાન્સિસ, એટલે ધર્મા કહે છે.
જોરન ફ્રાન્સિસ. હા હા.
અને તમને એક નંબર બતાવી દેવા ને સંજુ જોરણ, હા સંજુ એકનું નામ, સંધ્યા ને રવિના.
હા હા. હા.
હવે બૈરી બેકાર મળી ગઈ.
હા. તો તમે બૈરી, તમે પત્ની, ત્રણ છોકરાઓ છે, તો તમે કેમ કચરો વીણો છો? તમારે ઘર નથી?
હવે તમે હવે 10મી 12મી ભણેલા સાહેબ.
હા હા હા.
હવે એક વાત તમને કહું છું કે બૈરી શું કહે છે કે તું એ નહીં કહ્યું કઈ, બરાબર?
હા. કઈ નહીં કર્યું.
એટલે મેં છે ને કેરોસીનનો પેલે ટેન્કર પર જતો હતો, કેરોસીન, બ્લુ કેરોસીન પર.
હા હા. હા.
ને હવે સમજી લો કે 10મી 12મી ભણેલા કે માં ભણાવવાની છે.
હા.
હવે બૈરી પેલી બેકાર મળી ગયા આપણને, તો આપણે શું કરવાનું છે? એટલે બૈરી છે ને આપણે હવે છોકરા લોકોને એમ કહેવાનું કે તારો બાપો છે કે માં, એટલે સમજી ગયા તમે?
હા હા, સમજી ગયો, સમજી ગયો.
એમ તો નહીં કહેતો કે મેં આ જાતનો છે ને, મેં તો બધા જાતનો, મેં તો ટીક્કો બી લગાવ્યો છે ને બધા હાથે સારો રહ્યો છું. તો પેલો શું કહે છે કે બૈરી આપણે લગ્ન કર્યા કે બૈરીને જાતમાં જઈએ કે બૈરી આપણી જાતમાં આવે?
આપણી જાતમાં આવે.
બરાબર કે નહીં?
હા.
પૈસા આપણે લગાવેલા છે.
હા હા.
તો બૈરી શું કહે છે અમારી જાતમાં આવે.
હા.
એટલે મેં ઘરથી બહાર ભાગી ગયો.
તમે ઘરેથી ભાગી ગયા?
એટલે અહીંયા સલાદપુરા છે ને આપણે પીબોટી શેરી પાસે, એટલામાં મેં રહ્યો છું.
હા હા.
કોઈને બી મારું નામ પૂછો તમે.
પપ્પુભાઈ.
હા, પપ્પુભાઈ એટલે નહીં, એટલે કચરો વાળો. હા, પપ્પુભાઈ એટલે પેલા મારવાડી છે ને, એટલે મારવાડીને પૂછી જવાનું, ચાલી લાડી છે સલાદપુરા પાસે, બધા ઓળખે છે મને.
હા. તો કાકા, તમે કેટલા વર્ષથી આવી રીતે કચરો વીણો છો અને રોડ પર રહ્યો છો?
આ તો પહેલેથી અમે અમારું એટલે શું છે, મારું કામ બી હતું ને, પણ આ છે શું છે આપણને પેટ પૂજા માટે જો આ છે ને એ સારું પડે.
હા, એ તો. કેટલા રૂપિયા કમાઈ લો તમે કચરો વીણીને?
આ તો કઈ નહીં ભાઈ, શું છે આપણો પીવા, મેં તો ચોખ્ખી વાત કહું છું, જેને વાગે ને એને જ દુખે.
હા, એ તો છે. એ કાકા, મેં અત્યાર સુધી અમે ઘણા તમારા જેવા લોકોને મળતા હોઈએ છીએ. અમે તમારા જેવા ઘણા લોકોને જોયું કે જેમના ઘરેથી કાઢી મૂક્યા હોય કે કોઈ પણ કારણોસર પરિસ્થિતિના કારણે નીકળી ગયા હોય, તો એ લોકો મોસ્ટ ઓફ વ્યસન કરતા હોય છે.
બસ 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 બસ.
તો વ્યસન શું કામ કરવું જોઈએ?
ઘર બી છે સાહેબ, ઘેર બી છે મારું, પણ ઘેર છે હવે તમને મેં કહેવા કે હવે મારી મારા નામ પર ઘેર છે, તો વારીસદાર કોણ છે?
હા હા. હમ. હા હા. એ તો તમારા મમ્મીને, હા, તમે હા હા.
આ વારીસદાર તો મેં છે ને. હવે છે મારા બે બે ઘેર, મારી માતા ગુજરી ગયા ને એમાં શું છે, હવે પેલી બૈરી એટલે કબજો ઉઠાવે છે ને છોકરાઓ કબજો ઉઠાવે ને મારા હાલ આટલા બેકાર કરે છે.
હા. હમ. હા.
હવે તમે ઓબ્જેક્શન ઉઠાવો સાહેબ કે એની મારે આ બધું છે કે મારી માને.
કરી દો. દોસ્તો, આ પપ્પુભાઈ છે, જેઓ અમે રોડ પર નીકળતા હતા અને રસ્તા પર અમને આ પપ્પુભાઈ મળ્યા હતા. પપ્પુભાઈ કે જેઓની હાલત તમે જોઈ શકો છો, ગંભીર હાલત છે. વરસાદનો માહોલ છે, વરસાદ હોવા છતાં તેઓ તમે આગળ વિડીયોમાં જોયું એ પ્રમાણે વરસાદમાં પણ તેઓ કચરો વીણતા હતા. દોસ્તો, પપ્પુભાઈનું એવું માનવું છે કે તેઓના પરિવારના ત્રણ દીકરાઓ છે, તેમના પત્ની છે, પરંતુ તેમના કોઈ પણ પારિવારિક કારણોના કારણે તેમની બૈરી હોય કે જે પણ, એમાં અમારે નથી કંઈ વધારે કરવું, તેના લીધે તેઓ દૂર પડી ગયા છે, ઘરેથી કાઢી મૂકવામાં આવેલા છે, જેના કારણે કચરો વીણે છે, કચરો વીણીને ખાય છે.
બૈરી. બેકાર.
અને પપ્પુભાઈનું એવું કહેવું છે કે ભીખ માગવી, ચોરી કરવી એના કરતાં મહેનતનું કમાઈને ખાવું એ સારું છે અને જે પણ થાય એ મહેનત કરે છે. બસ દોસ્તો, આવા લોકોને અમે વારંવાર સપોર્ટ કરતા હોતા હોઈએ છીએ. અને સાથે સાથે આજે અમારી ટીમના અભયભાઈ કાતરિયા, જેમનો બર્થડે છે આજે, એમના જન્મદિવસ નિમિત્તે બધા જ જરૂરિયાતમંદ લોકો છે જેને ખાવાનું વિતરણ કરવાના છે. તો બસ દોસ્તો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમારા હરેક ગ્રુપમાં શેર કરજો.
ઉચકું છું મેં ને કઈ બી 5-50નો ધંધો કરતા, પણ આપણે કઈ એવા ધંધા તો છે નથી. એટલે તમારી દુઆ છે કે કોઈ.